જય શ્રી કૃષ્ણ, જય ખોડિયારમાં. તો કેમ છો તમે બધા? તમારા બધાનું સ્વાગત છે મારા મિની વ્લોગમાં. તો આજે છે Sunday, Sunday is funday, પણ સન્ડે એકચ્યુઅલી ફંડે નહોતો હોતો, નથી હોતો બધાય માટે. જે ફેમિલીમાં રહેતા હોય એના માટે નથી હોતો. બાકી જે એકલા રહેતા હોય, હસબન્ડ વાઈફ એકલા રહેતા હોય એના માટે કદાચ હોઈ શકે છે. બાકી ફેમિલીમાં રહેતા હોય એના માટે, જે સ્ત્રીઓ હોય, જે ઘરની બાઈ હોય, એના માટે તો કામનો જ દિવસ હોય છે. કેમ કે બધાય ઘરે હોય તો બધાયને અલગ અલગ ખ્વાહિશો પૂરી કરવાની હોય છે. બપોરે જમવાનું બનાવવાની, ફૂલ થાળી બનાવવાની હોય છે. માંડ એમાંથી નવરા થાય તો ચાણું તાણું થતું હોય છે. તો એવી રીતે એનો આખો દિવસ રવિવારમાં વીતી જાય છે. તો સન્ડે is funday અમુક લોકો માટે હોય છે, બધા માટે નથી હોતો. તો બન્યા રહેજો મારી સાથે આખા વ્લોગમાં. ત્યાર પછી તો માનનો પણ હતો સન્ડે, એટલે એ સૂતો હતો અને ઢીંગલીબેન પણ અહીંયા સૂઈ રહ્યા હતા. તો થોડીક વાર થઈ તો માન પણ આવી ગયો નીચે, બ્રશ લઈને આવ્યો, બોલો. પછી ગયો સીધી દીદી પાસે. તો મેં કીધું પહેલાં બ્રશ કરી લે, તો એ કે ના ના, હું પહેલાં હે ને દીદીને જોઈ લઉં પછી બ્રશ કરી લઉં. તો એ થોડીક વારમાં બ્રશ કરીને આવી ગયો અને ઢીંગલીબેન પણ ઉઠી ગયા હતા. તો માન એમ કહેતો હતો, તો અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરી દેજો. તો આ અને બેસી ગઈ હતી જમવા માટે. તો તમે બધાય પણ ચાલો જમવા. અને પછી ફટાફટ ઢીંગલીને આપણે માલિશ કરીને સુવડાવી દઈશું. તો એને ઢીંગલીને સુવડાવી દીધી હતી, જોઈ શકો છો તમે. અને 7:30 વાગી ગયા હતા. તો આ વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીશું. મળીશું આગલા વ્લોગ સાથે. જય શ્રી કૃષ્ણ, જય ખોડિયારમાં, બાય બાય.